રામપરાના માંડણ ભક્ત. ઝાલાવાડ પ્રદેશમાં મૂળી પાસે રામપરા ગામ છે. આ ગામમાં દરજી જ્ઞાતિના માંડણ ભક્ત શ્રીહરિના અનન્ય નિષ્ઠાવાન હરિભક્ત રહેતા હતા. એકવાર તેઓ ધન કમાવા મુંબઈ ગયા. ત્યાં પણ તેઓ નિયમ ધર્મ પાળતા અને પૂજાપાઠ કરતા. થોડા સમય પછી તેઓ પાછા દરિયાઈ માર્ગે ગુજરાત આવવા નીકળ્યા. વહાણમાં બેઠા. વહાણ બહુ જ મોટું હતું. અન્ય પ્રવાસીઓ પણ ઘણા હતા. વહાણ મધ્ય સમુદ્રમાં આવ્યું. તે વખતે અચાનક દરિયાઈ તોફાન શરૂ થયું. વહાણ આમ તેમ ડોલવા લાગ્યું. પર્વત જેવા મોટા લોઢ ઉછળતા હતા. સડ હતા તે પણ એક પછી એક તૂટવા લાગ્યા. આથી વહાણમાં બેઠેલા સૌને મૃત્યુ સામે આવેલું લાગ્યું. વહાણના ખલાસીઓએ કહ્યું, હવે બાજી અમારા હાથમાં નથી. આ તોફાનમાં અમે માર્ગ પણ ભૂલી ગયા છીએ. ગાઢ અંધારું છે, તે દિશ સૂઝતી નથી. એટલે હવે વહાણ ઉગરે એવી અમને આશા નથી. તમે સૌ પોતપોતાના ઇષ્ટદેવને સંભારો. આ સાંભળી સૌ મોતથી પોતે ઉગરે તે માટે પોતાના ઇષ્ટદેવને પ્રાર્થના કરવા લાગ્યા. માંડણ ભક્ત વહાણમાં બેઠેલા બધાને ઉગારવા તાળી પાડીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા લાગ્યા. બીજાને પણ કહ્યું, તમારે ઉગરવું હોય તો સ્વામિનારાયણનું ભજન કરો. આજ કળીકાળમાં તેઓ પ્રગટ બિરાજે છે. કોઈ કહે, તારા સ્વામિનારાયણ એક જ સાચા છે અને બીજા દેવ શું ખોટા છે? માંડણ ભક્ત કહે, બીજા સાચા છે, પણ સ્વામિનારાયણ સર્વોપરી છે, વળી પ્રગટ છે. પ્રગટથી કામ થાય તેવું પરોક્ષથી ન થાય. પ્રગટ અગ્નિથી રસોઈ પાકે, વાત કરીએ કંઈ ન થાય. પ્રગટ સૂર્યથી અંધારું ટળે. ચિતરામણના હજારો સૂર્ય હોય તો આજ્ઞા જેટલોય પ્રકાશ ન આપે. માટે પ્રગટનું ભજન કરો તો આપણે સૌ ઉગરી જઈશું. જો આપણા સૌનું રક્ષણ કરે તો સ્વામિનારાયણ સાચા. એમ કહી સૌએ માંડણ ભક્તને કહ્યું, ભગત, તારા સ્વામિનારાયણ આ વહાણને ઉગારી લે તો અમે બધા જ તેમના આશ્રિત થઈ જઈએ. માંડણ ભગતે સૌને ધૂનમાં જોડી દીધા. સૌ આર્ત્રનાદથી ભજન કરવા લાગ્યા, હે સ્વામિનારાયણ, તમે આવો ને ઉગારો. તે જ વખતે કોણ જાણે કેમ વહાણને કોઈએ ઊંચકી લીધું હોય તેમ પાણીની સપાટીથી દસ ગજ ઊંચું આકાશમાં ચાલવા લાગ્યું. નીચે ગાંડો તૂર દરિયો ગાજતો હતો. ઊંચે ઉછળતા જળના લોઢ પણ વહાણને સ્પર્શી શકતા નહોતા. ધીમે રહીને વહાણને કોઈએ કિનારે મૂકી દીધું. સૌ જોતા હતા કે વહાણને ઝીલીને કોઈ આકૃતિ છપછપ પાણીમાં ચાલતી હતી. અંધારું ઘનઘોર હતું.
સૌએ અનુભવ્યું કે આ પ્રગટ સ્વામિનારાયણનો પ્રતાપ છે. સૌ કહે, હે સ્વામિનારાયણ, તમે દર્શન દો. શ્રીહરિએ પોતાના અંગમાંથી તેજ કાઢ્યું. જરિયાની વસ્ત્રોમાં છોગલાવાળી પાઘે દર્શન દીધા. તે જાણે બસો ગજ ઊંચા હોય એવા દેખાયા. તેમણે જ બે હાથે વહાણને ઊંચકીને કિનારે મૂકી દીધું હતું. એ પ્રતીતિ સૌને કરાવી. સૌના અંતરમાં આનંદ સમાતો નહોતો. હાશ, હેમખેમ પહોંચ્યા. ઘોઘા બંદરે વહાણ લાંગર્યું. સૌ નીચે ઉતર્યા. સૂર્ય ઉગું ઉગું થઈ રહ્યો હતો. સૌએ માંડળ ભક્તને પગે લાગી કહ્યું, ભગત, તમે સાચા અને તમારા સ્વામિનારાયણ પણ સાચા. અમને સ્વામિનારાયણના પ્રત્યક્ષ દર્શન કરાવજો. એમ કહી સૌ છૂટા પડ્યા. માંડળ ભક્તે સૌને ઊભા રાખી કહ્યું, સ્વામિનારાયણ પ્રભુ ગઢડામાં મળશે. હાલત સમયો આવી રહ્યો છે. સૌ જન્માષ્ટમી ઉપર ગઢડા આવજો. સૌ પોતપોતાને ગામ ગયા. જન્માષ્ટમી સૌને યાદ હતી. પોતાના જીવનદાતાનું શરણું લેવા સૌ તલસતા હતા. જન્માષ્ટમી સમૈયા ઉપર માંડળ ભક્ત ગઢડા પહોંચી ગયા હતા. સૌ ગઢડે પહોંચ્યા અને શ્રીહરિને પ્રત્યક્ષ નિહાળ્યા ત્યારે સૌના અંતર ઠરી ગયા. વર્તમાન ધારણ કરી આશ્રિત થયા. મુક્તાનંદ સ્વામી જેવા વરિષ્ઠ સંત મળ્યા. સૌએ કથા વાર્તા, સંત સમાગમ કરી નિશ્ચય દ્રઢ કર્યો. માંડળ ભક્તે એક પછી એક સૌ સંતોની ઓળખાણ કરાવી. આમ એક ભક્તના નિશ્ચયના બળથી સૌ ઉગર્યા ને પ્રગટ પુરુષોત્તમનો આશ્રય કરી ભવસાગર તર્યા.